નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે અસાઇનમેન્ટની અંદર પ્રશ્ન ત્રીજો જે છે, એવી એક દ્વિઘાત બહુપદી મેળવો કે જેના શૂન્ય ત્રણ અને માઇનસ ચાર છે. આ દાખલો પાઠ્યપુસ્તકમાં ક્યાંય નથી અને જૂના કોર્સનો છે, પણ આ પરીક્ષામાં પૂછાય એવો દાખલો છે. આપણને શૂન્ય આપી દીધા છે અને શૂન્યના આધારે આપણે બહુપદી મેળવવાની છે. તો બહુપદી મેળવવા માટે બે રીત થાય છે, એમાંથી એકદમ સરળ રીત છે તે કરાવું છું. શૂન્ય તરીકે આપણે આલ્ફા લેશું. આલ્ફા બરાબર ત્રણ અને બીટા બરાબર માઇનસ ચાર છે, બરાબર? તો શૂન્યનો સરવાળો કરીએ તો આલ્ફા પ્લસ બીટા બરાબર ત્રણ માઇનસ ચાર, તો ચારમાંથી ત્રણ જાય તો આપણને એક મળે છે. માઇનસ મોટા પદની નિશાની આવશે. એક એક પ્લસ હોય, એક માઇનસ હોય તો બાદ બાકી થાય, તો ચારમાંથી ત્રણ જાય તો એક વધે, મોટા પદની નિશાની આવે. શૂન્યનો ગુણાકાર કરીએ તો ત્રણ આવશે અને ગુણ્યા માઇનસ ચાર આવશે, તો ચાર તેરીને બાર અને પ્લસ માઇનસ માઇનસ આવશે, બરાબર? હવે આપણી પાસે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે. આના આધારે આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. જેનું એક સૂત્ર છે કે એક્સનો વર્ગ plus alpha plus beta x plus alpha ગુણ્યા બીટા, આવું એક સૂત્ર છે, જે સૂત્રના આધારે આપણે ઉકેલ મેળવી શકીએ છીએ. એક્સ બરાબર એમને રાખીશું, પ્લસના પ્લસ આલ્ફા પ્લસ બીટા જે બે પદ છે તેની સરવાળો આપણની પાસે માઇનસ વન છે, તો માઇનસ વન આવશે, એક્સના એક્સ આવશે અને આલ્ફા ગુણ્યા બીટા જેની કિંમત માઇનસ બાર આવે છે, તો અહીં આપણે માઇનસ બાર લખીશું અને બરાબર કરીશું એક્સનો સ્ક્વેર પ્લસ માઇનસ માઇનસ એક એક્સના એક એક્સ પ્લસ માઇનસ માઇનસ બારના બાર. શૂન્યો આપેલા હોય એની ઉપરથી બહુપદી મેળવવાની થાય તો પહેલાં બે બંને શૂન્યોનો સરવાળો કરવાનો, બંને શૂન્યોનો ગુણાકાર કરવાનો, એ કરીને ત્યારબાદ તમારે આ સૂત્ર એક મૂકવું પડશે, એક્સ વર્ગ plus alpha plus beta x ને આલ્ફા ગુણ્યા બીટા. સૂત્રમાં આલ્ફા પ્લસ બીટાની કિંમત ને આલ્ફા ગુણ્યા બીટાની કિંમત મૂકશો એટલે તમને આ બહુપદી મળશે. આ દાખલો જે છે તે આમ તમારા પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયમાં નથી, પણ ઉદાહરણમાં અને જૂના કોર્સનો દાખલો છે. એવી રીતે આપણને અહીં પણ પીએક્સ બરાબર એક્સ વર્ગ પ્લસ નવ એક્સ પ્લસ ચૌદ આપેલા છે. આ દાખલો પણ પાઠ્યપુસ્તકમાં નથી, વિકલ્પમાં પણ પૂછી શકે એવો દાખલો છે અને સ્વાધ્યાયમાં પણ કોઈ પણ વિભાગ બી ની અંદર દાખલો આવી શકે એવો દાખલો છે. હવે આપણને જે આપેલું છે એકના છેદમાં આલ્ફા પ્લસ એકના છેદમાં બીટા, હવે આપણે આનું વિસ્તરણ કરવું પડશે. આલ્ફા પ્લસ બીટા, હવે આ બેનો લસા લઈએ તો આ બેનો ગુણાકાર થાય નીચે આલ્ફા ગુણ્યા બીટા, અને આ બીટાનો ગુણાકાર તમે આની સાથે કરો તો એની કિંમત થશે બીટા, અને પ્લસ આલ્ફાનો ગુણાકાર આની સાથે કરો એની કિંમત આલ્ફા થશે. તો આલ્ફા પ્લસ બીટા એ ઉપર આવે છે, આલ્ફા ગુણ્યા બીટા એ નીચે આવે છે, જે ખરેખર આની જ એક મૂલ્ય છે. આની આપણે જરૂર નથી તો આપણે તે કાઢી નાખીએ. ચાલો, હવે હવે આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ગુણ્યા બીટા, જેની કિંમત આપણને મળી ગઈ છે. ઓકે, હવે આલ્ફા પ્લસ બીટા એ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણે ગોતવાનો છે. તો શૂન્યનો સરવાળો આપણે અહીં ગોતી શકીએ છીએ, જેની કિંમત છે માઇનસ બીના છેદમાં એ, આ સૂત્ર દ્વારા. તો બી બરાબર છે નવ, માઇનસ નવ, એ બરાબર છે એક્સ વર્ગની બાજુમાં એક હોય છે, તો માઇનસ નવના છેદમાં એક એટલે માઇનસ નવ આવશે. આલ્ફા પ્લસ બીટા અને કિંમત અને આલ્ફા ગુણ્યા બીટા, જેની કિંમત થશે સીના છેદમાં એ, આ એનું સૂત્ર છે. તો સી બરાબર આપણી પાસે છે ચૌદ, તો ચૌદના છેદમાં એ, એ બરાબર એક છે, તો બરાબર ચૌદ આવશે. તો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ નવ અને આલ્ફા ગુણ્યા બીટા બરાબર ચૌદ. ઓકે, હવે આપણે આનું વિસ્તરણ કરીએ તો આનું કંઈ વિસ્તરણ થતું નથી. એકના છેદમાં આલ્ફા, એકના છેદમાં બીટા, આની કિંમત માઇનસ નવના છેદમાં ચૌદ મળે છે.